બધા હરખી ફિલ્ડિંગ ભરજો હો.
પાડી જ દેવાના છે આજે.
પીછડા ફેરવી નાખવાના, એવું રમવાનું છે, એ લોકોને ખબર પડવી જોઈએ કે
પોપડા કાઢી નાખી, પોપડા.
કાઢી નાખવાના.
બે હરખી ટીમ છો તમે, હારી છો. જેને જેમ રમવું એમ, પણ હું કહું ને એમ કરજો, બરાબર છે? એમ નો હાલે.
અભિમાન મેચ ચાલુ, મેચ નહીં રહેવાની પછી બધું.
હરખે ભટકાળીએ, ભટકા છાપા.
આપણી કાંટા.
મારી છાપા.
તો ઈ થયું, હાલો કરો. કાંટા જીત્યા. હાલો. લાવ બેટ. લે લચકો.
હલો, 22 રન થયા છે, તમારે જીતવા માટે 23 રન કરવા પડશે.
ઓકે, હમણાં હોપટા ફાડી નાખ.
હાલો.
હવે આ લોકોના મુતળા ફાડી નાખવાના, એ ફિલ્ડિંગ કરવાની છે, કઈ રન થાવો ન જોવે. ઓકે, બધા બધા ટાઈગર બધી કોઈ ગોઠવાઈ જાવ. હાલો.
એમ્પાયર સાહેબ, કેટલા રન બાકી છે હવે?
તમારે હવે જીતવા માટે 8 રન બાકી છે અને બે જ દડા બાકી છે.
બે દડા?
હા, બે દડા 8 રન.
તમને બિરયાની તો કીધી જ હતી, તમારી છોકરીને ચિકન દાના બહુ ભાવે છે ને, 500 ઈ કરાવી દઈશ.
આ છોકરા માટે મંગાવી લેજો.
કાંઈ વાંધો નહીં, લુખાવ ખાઈને દુવા દે. હાલો, હવે ચાલુ.
60ની મેચમાં ખર્ચો કેટલો ન કરવો તારે?
કરી નાખવો છે હવે, આ તો આપણે આબરૂનો સવાલ છે.
હું તો 60 રૂપિયાની મેચ છે.
તો ભલે ને, આપણું નામ ખરાબ ન થવું જોઈએ.
લાસ્ટ દડો, 4 રન બાકી.
આમ.
બાઉન્ડ્રીની બહાર છે મારા કલેજા, એટલે એના ચાર ગણાય, આ લોકો જીતી ગયા.